આજે વડોદરાની અંદર પ્રબલ ટીમ ફરી રહી હતી અને લક્ષ્મી સ્ટુડિયોની નજીકથી નીકળ્યા, તો લક્ષ્મી સ્ટુડિયોની અંદર એક ફિલ્મનું, ગુજરાતી ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું હતું. તો ગુજરાતી ફિલ્મના સ્ટાર, મેગા સ્ટાર આપણા ગુજરાતના એવા આપણે વિક્રમભાઈ ઠાકોર જોડે વાત કરીશું. વિક્રમભાઈ, કઈ ફિલ્મ ચાલી રહી છે?
અત્યારે અહીંયા લક્ષ્મી સ્ટુડિયોમાં વડોદરામાં ભાઈની બેની લાડકી એવી સરસ સરસ મજાની ફિલ્મ ચાલી રહી છે શૂટિંગ અત્યારે.
હાજી, આ ફિલ્મમાં કંઈક નવો રોલ કરી રહ્યા છો?
નવો રોલ એટલે ભાઈ અને બહેનની સરસ મજાની વાર્તા છે અને એમાં ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમની આમાં સરસ વાર્તા છે.
વિક્રમભાઈ, તમે ગુજરાતી ફિલ્મોના સ્ટાર છો, મેગા સ્ટાર છો, બહુ ચાહકો છો. તમે એવી કઈ ફિલ્મો વધારે તમને બધા ચાહકોને પસંદ અને એમાં કઈ નવી વાત તમે કહો કે ગુજરાતની પ્રજાને આ મારી યાદગાર ક્ષણ હતો એક સમયનો?
ઘણી બધી ફિલ્મો છે. મારી ફિલ્મો થકી મારા ચાહકો એ લોકોને સારું માર્ગદર્શન મળે એવું હું વિચારતો હોઉં છું. તો મારી ફિલ્મો થકી, જેમ કે અત્યારે હું આ પિક્ચર કર્યું છે ભાઈની બેની લાડકી, એ ભાઈ બહેનની વાર્તા છે. તો ભાઈ બહેનનો પ્રેમ કેવો હોય એ વાર્તા હું લઈને આવી રહ્યો છું. ઘણા બધા પિક્ચરો મા બાપના આશીર્વાદ છે, જેમાં એક દીકરાને અને મા બાપની વાત છે. તો ઘણી બધી પિક્ચરો હું કરી રહ્યો છું જેમાં પ્રેરણા મળે પ્રેક્ષકોને મારી. મલેરાની જે ફિલ્મ બની હતી, જેમ દોરો મારા મલકનો એક સારા ગાયકની ફિલ્મ, એવી રીતે વિક્રમનો અત્યારે ક્રેઝ છે તો વિક્રમને લઈને આપણે ફિલ્મ બનાવીએ એવું વિચારીને મારા જે પ્રોડ્યુસર ડાયરેક્ટર હતા એ લોકોએ મને ઓફર કરી કે તારી ફિલ્મ બનાવી છે મારે. તો મેં એ વખત ના પાડી કે હું એક્ટર નથી, હું ખાલી થોડું ગાઈ શકું છું, હું મ્યુઝિક ડાયરેક્ટર છું, પણ હું એક્ટિંગ ના કરી શકું પણ ગમે તે રીતે એ લોકોએ મને મનાવી લીધો અને પછી મારી ફિલ્મ બની ભરપીની મળવાથી 2006માં.
સર વિક્રમભાઈ, ગુજરાતની પ્રજાને કંઈક મેસેજ આપવા માંગો છો?
ગુજરાતની મેસેજ, ગુજરાતના મારા જે ચાહકો પ્રેક્ષકોને એક જ મેસેજ આપવા માગું છું કે બસ તમે મહેનત કરતા રહો, મહેનત કરશો તો તમને ફળ મળશે અને બસ પ્રામાણિક થઈને તમે અને કોઈ નિસ્વાર્થ તમે મહેનત કરશો તો ચોક્કસ તમને ફળ મળશે.
તમારું એક અત્યારે ગીત ટ્રેન્ડિંગમાં ચાલે છે, તસવીર તારી, તો એ તમારા મોઢે મેં સાંભળીશું.
હા, ઓકે. તસવીર તારી દિલમાં રાખી છે મેં, તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં.
આ સોંગ આલ્બમનું છે તમારું?
ના, એકચ્યુઅલી આ પહેલાં જે અમે લોકો જ્યારે સોંગ અમે રેકોર્ડ કર્યું હતું ત્યારે આલ્બમ માટે કર્યું હતું, યુટ્યુબ સોંગ માટે કર્યું હતું. પણ જ્યારે મારી આ ફિલ્મ સોરી સાજડા, એ ફિલ્મ જ્યારે મેં સાઇન કરી ત્યારે ફિલ્મમાં પણ એક સરસ મજાનો રોમેન્ટિક લવ સોંગની જરૂર હતી, તો આ સોંગ મારી જોડે પહેલાંથી પડ્યું હતું, તો પછી આ સોંગ અમે લોકો પિક્ચરમાં લીધું.
તમારા બધા આટલા બધા ઘણા ફિલ્મો છે, એમાં કોઈ તમારો ફેવરેટ ડાયલોગ હોય?
અરે, ડાયલોગ તો ઘણા બધા છે અને ઘણા બધા હિટ પણ થયા છે, પણ એટલી બધી ફિલ્મો કરી છે તો બધા ડાયલોગ મોટાભાગે યાદ નથી રહેતા મને. પણ જેમ કે એક ડાયલોગ હતો, દુનિયામાં વિક્રમ તો ઘણા છે પણ વિક્રમ ઠાકોર તો ફક્ત એક જ છે. એ ડાયલોગ મને યાદ છે એટલે યાદ રાખી લીધું.
સરસ વિક્રમભાઈ, તમને મળી ઘણો આનંદ થયો અને આજે આપણે પ્રબલ ટીમના આ આજે વાતનો વિરામ આપીએ છીએ. હજુ ફરીથી મળીશું. આજે આપણી વાત પૂરી થઈ નથી વિક્રમભાઈ.
ચોક્કસ, તો હું તો એટલું જ કહીશ, Prabal News આ યુટ્યુબ ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.